દેહ કર્મ સુજાણ. હેજી કાયા માયા જાનીએ અને જીવ બ્રહ્મ હે નીત્ય. કાયા પડે માયા મીટે, તુમ પરમાત્મ નિત્ય. પણ પ્રીત વિના નહીં પાવહી, જો નહીં સુરત સમાય. ઘણા કે સુરતી શું છે?
કૃતિ.
હા, પહોંચે છે ને જપો.
હા.
હાથી કોઈ દાડો પીવડાવાય નહીં, સમજો. આ ગોડો થાય ને સિંહને ફેંકી દે, હાથી ના પીવડાવાય.
હા.
હેજી પ્રીત વિના નહીં પાવહી, જો નહીં સુરત સમાય. સુરત સમાઈ શબ્દમાં, જો ન તાકો કાલ ના ખાય. પ્રીત જોઈએ, પ્રેમ જોઈએ. દેહ નહીં તું, બોલો, દેહ નહીં તું બ્રહ્મ હે.
બ્રહ્મ હૈ. બ્રહ્મ હૈ.
કર્યું છે નક્કી? સદગુરુની આ વાત છે. શરીરને તો વેગડું કાઢીને વાઘો આખો બાજુ કરી દીધો. ઓપરેશન ઓપરેશન નહીં કરવાના, આખું શરીર જ કાઢી નાખવાનું. બોધમાં શું કરાયું છે? બોધમાં તમારા શરીરનું ગરું નથી દબાયું. તમારા શરીર જુઓ, બોધમાં ગુરુજીએ શરીરને બાદ કરાયું કે ના કરાયું? બોધ કેટલાય લીધો છે? આગળી અધર કરો ભાઈ, બધાય લીધો છે ને? તો બોધમાં સદગુરુએ શું કરાયું? તમે ગયા તારે તમને એવું કીધું તું કે લ્યા તારા માથે જન્મ મરણ સ પૂછ્યું તું ને, અને આપણો આમ આમ કર્યું તું ને, ઓહો અમે જન્મેલા સહીએ અને મરવાના ખરા ને કે ઓહો.
વાહ. વાહ. યે.
અને પછી પૂછ્યું તું, પછી પૂછ્યું તું કે લ્યા તારા જન્મ મરણ મટાડવા છે? એટલે આપણે ધૂણાયું તું ને, આપણ કોણ શેર્યું આમ ધૂણાયું, હવે મટાડવા છે.
વાહ. વાહ.
અને સદગુરુએ મટાડ્યા એ ખરા ને?
હા.
બોલો, મટાડ્યા ને?
હા.
ત્રણ કાળમાં સદગુરુ જન્મ મરણ ના મટાડી શકે.
અરે.
સદગુરુ તમને એવું જ્ઞાન કરાઈ દે કલ્યા તારો તો જન્મ જ નથી થયો, કોના મરવાની તું વાત કરે છે? તું પેલા તને નક્કી તો કર કે તું કોણ છું.
અરે.
ચાર વેદની અંદર એક લાખ મંત્ર જવાબના રૂપમાં એક જ પ્રશ્નને સમજાવવા માટે લખેલા છે. કયો પ્રશ્ન? હું કોણ છું?
છું.
દરેકને લાગુ પડે હું કોણ છું. આખી દુનિયાની પટલઈ કૂટીએ છીએ, ફલોણાએ આટલા પરચા પૂર્યા ને આટલા જન્મ્યા ને આટલા ઓમ કર્યા ના કર્યા. મેં કહું તે તારું કર, થોડા દાડે ટિકિટ ફાડી નાખે હું તારી. હું આ હું આ તારી બોલું ને એટલે તમને હરખું ના બેઠું હોય તેમ કે આ બધાને તમે મારો છો. મેં કહું હું જ મારું છું તો મારા વગર કોઈ બીજો કોઈ મારી ના શકે. હાલ્યો અત્યારે હાલ એક એક ભાઈ અત્યારે હાલ ગુજરી જાય તો આપણે એની ઠાઠડી બોધીએ ને, બોલો બોધવો પડે ને, સીધો તો બોરી ઉઠાવાય નહીં ને, ઠાઠડી બોધીએ ને.
વાહ, બધો પર
તો આ બોધ્યું કોણે? બોધ્યું કોણે?
આપણા
આપણે નહીં બોલવાનું. આ બોધનારો ખરો કે નહીં તમારામાં?
કરો.
હે હારું પછી ને બોધ્યું એ જ ઉઠાવે ને, અને એ જ રોમ બોલો ભાઈ રોમ બોલીને લઈ જાય ને, અને પછી પેલી લાકડાની ચિતા ઉપર એ જ હુવાળે ને, અને પછી પલીતું એ જ લગાડે ને.
વાહ વાહ વાહ, એ જ
આ તમારામાં બેઠો છે એને જ લગાડ્યું ને. તો જે દાડે તમે તમારામાં બેઠેલો આ કોણ છે એને જાણી જશો ને, એ દાડે તમે એમ કહેશો કે આખી દુનિયાના બધા શરીરોને મેં ફૂંકી માર્યા.
એ એ અરે.
ખુમારી ચડવી જોઈએ ભલા મોણ. સિંહ ગર્જના કરે એટલે બે.